તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારો એક બ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ આપણે 3:30 વાગે બ્લોગ ચાલુ કરી છે, કારણ કે ભાઈ આજે આપણે તબિયત લથડી ગઈ છે ને ભાઈ આજ ફૂકણી આવી નથી, હવે ક્યાં આવે તો ખબર નથી. આજે હવે આપણે ભાઈ લાંબે જવાનું છે, થોડીક આપણે દવા બવા લેતા આવી મજા નથી. તો હાલો બ્લોગમાં આગળ. અને આજ ભૂકો પણ ભરવાનો છે, કારણ કે આપણે મોટા પગમાં દવા લેવા જશું ને ભાઈ મજૂર છે ને ભૂકાની આપણે ભરી નાખીશું. તો હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ અહીંયા આપણે હે ને ભૂકો ભરવા આવ્યા હતા ને, તો અહીંયા હે ને વીણી હાલે છે, પવન વીણી હાલે છે. જો કેમ મસ્ત ટ્રેક્ટર 5105 છે, આપણે હે એ નથી, જોઈ નાખો જો કેમ મસ્ત લાગે. તો ભાઈ આપણે લાંબે છે ને અહીંયા ભૂકો ભરીને હવે આપણે લાંબા કમ નીકળી ગયા છે. નાની કમ જો ઘઉં હોવાઈ ગયા, નાની કમ હોય સોરી વઢાઈ ગયા, નાની કમ બાકી. હાલો હવે લાંબે જઈએ. તો ભાઈ આપણે લાંબા દઈ દે પૂગી ગયા અહીં. હવે દવાખાને જવું હોય તો હાલો દવા લઈ લઈને પછી મળીએ. આપણે દવા લઈ લીધી અને આપણે ગાડી ઊભા અને પપ્પા ગયા હાથ લેવા ગયા. તો હાલો હવે ઘેર જઈને જ મળીએ સીધા.
The next day.
આપણે ઘેર આવી ગયું છે મહેન્દ્ર 575 ઝાકડો લઈને. ઝાકડો કેમ ભર્યો બાકી કમેન્ટ કરી નાખો. હાલો થંબનેલ બમનેલ લઈ નાખી. કાલ સાંજે આવ્યો હતો પણ આપણે કાલ વ્લોગ નતો ઉતાર્યો ભાઈ, કારણ કે આપણે ભાઈ કાલ દવા લેવા ગયા હતા આપણી હતી મજા. અને ભાઈ હમણાં તો તપ બહુ પડો, લૂ પડે છે લૂ. તો હાલો હવે ઘેર જઈ. મિલન પણ આવ્યો છે, મિલન. તો આપણે 2:30 વાગી ગયા અને આપણે જો ભાઈને તેડવા ગયા હતા ને, આપણે જો તબેલો કેમ છે, આપણે આવી ગયા તબેલો. બેઠા ઘડી પડે. મિત્રો જો અહીંયા ઘંટી હાલે છે ને, અવાજ આવે ને, આપણું ટ્રેક્ટર હમણાં થઈ ગયું છે ફ્રી, એટલે અહીંયા પડ્યું છે. અને જો આની કોમ માલે પવાઈ ગયા લે. હમણાં આપણે કંઈ કામ જ નથી કરતું, રખડવાનું કામ કરી છે. જો આ સાઈડ બધા પવાઈ ગયા માલ. આપણે ફોન જોતા હતા. મારા પપ્પાને વઢવા જવું છે, પેટ્રોલ નાખે છે. પેટ્રોલ નાખી દીધું? કેટલું નાખ્યું?
થોડું
થોડું. ખૂટલો ખૂટલો એક.
સરખું વાટજો. તો ભાઈ, આપણે લાગી ગઈ છે ભૂખ, તો આપણે બનાવી નાખશું મેગી. 2 મિનિટ में बनने વાલી મેગી. તો હાલો, ફટાફટ મેગી ખાઈ લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. ત્યાં સુધી ફોનને આપણે મૂકી દઈએ ચાર્જિંગમાં, કારણ કે ચાર્જિંગ જરાય એટલે જરાય એટલે જરાય નથી ને ફોન હીટ થાય અલગ. જલ્દી સરપ્રાઈઝ આવે છે. આ હારું મારું સરપ્રાઈઝ આવે તો બ્લોગ નહીં વધે. તો હાલો, મેગી ખાઈ લઈએ, એ વાત બધી સાઈડમાં. તો ભાઈ, મેગી ખાઈ લીધી છે ડન, ને આપણે એડિટિંગ કરી નાખ્યું છે ડન. હવે અટાણનું બાકી છે થોડુંક. બાકી આપણે ભાઈ અટાણ છે ને કાલનો વ્લોગ પણ નાખી દીધો છે. અને બાકી છે ને ઘેર ને ઘેર શું દેખાડવું? હજી જો ભાભાની હજી ઓની ઓલી શું કહેવાય, ફૂકણી આવી નથી. હવે કેદી આવે, જદી આવે તેથી ધમાકેદાર વ્લોગ આવી જશે. બીજું હું, જો આપણી બોડી બોડી અને આપણો રાજુડો છે, બોલે તો રાજુ. અને જો ભાઈ, અટાણે છે ને મસ્ત વ્યૂ આવે છે જો આવે. અને જો આ ટમેટા, કોઈને ભાઈ ટમેટા ઓવડા થાય જોઈ લ્યો. ના થતા હોય તો કમેન્ટ કરી નાખો અને થાય તો કમેન્ટ કરી નાખો. હાલો, બાકી જો આ છે ને અમારું થોડુંક ઝીણકું બકાલુંનું શું કહેવાય ક્યારો છે, અહીંથી લઈ અહીં સુધી. ભાઈ, આપણે છે ને કાલ ને આજ બે ભૂકાના ઝાકડા ખાલી કર્યા ને જો એવડો એટલો થઈ ગયો. ફરી ભેહુંને 2-3 મહિના હાલશે, બીજું હું. અને ભાઈ, આપણે કાલ લાંબેથી બ્લોગ બંધ કરી દીધો, 2 મિનિટનો બ્લોગ બન્યો તો અટાણે મને ખબર પડી છે. અને આપણે કાલે એડિટિંગ બાકી હતું એટલે આવ્યું ને ત્યાં અંધારું થઈ ગયું ને એડિટિંગ પણ બાકી હતું એટલે બ્લોગ જ ના ઉતાર્યો, મૂક્યો નહીં. ઉતાર્યો તો ખરી પણ મૂક્યો જ નહીં. પછી કાલે આપણે બહુ પછી ચાલુ કર્યો, કારણ કે આપણે તબિયત જીક લથડી ગઈ ને મજા ના આવી. એટલે છે ને કાલનો વ્લોગ ને આજનો બે ભેગો કરીને થઈ ગયા, પછી કાલથી કન્ટિન્યુ વ્લોગમાં મજા આવશે. તો બીજું શું? સો ફાઇનલી મિત્રો, હવે છે ને વ્લોગને પૂરો કરી નાખી. આજે આમ જો સુરજતા હે પણ તો એ 5-6 5એક મિનિટનો બની ગયો હવે વ્લોગને પૂરો કરી નાખીએ. કાલ ધમાકેદાર વ્લોગ આવશે ને અટાણે જ ભાઈ અપલોડ કરવા મૂકી દેવાનો, ફોન મૂકી દેવાનો ચાર્જિંગમાં, કારણ કે જરાય ચાર્જિંગ નથી ફોનમાં, ટકતું નથી ને પાછો ફોનમાં ચાર્જિંગ નથી થતું. એટલે ભાઈ સોરી, આજ તો ટાર્ગેટ કહેવાનો છે ને, ટાર્ગેટ હાલો કાંઈ કાલ કરી નાખ્યો. ટાર્ગેટનું બધું કાલ કહી દેશું. બીજું હું, હાલો મળીએ. અને હા ભાઈ, એડવાન્સમાં હેપી હોલી. હમણાં હોળી આવી છે તો હેપી હોળી. અને મળીએ બીજા બ્લોગ સાથે. તો હું તે રામે રામ ડાયરાને બીજું હું.